Juhapura Fatehwadi R C C road ઉપર ગેરકાયદેસર બાંધકામ જે નદીના પટમાં કરવામાં આવે છે, જ્યાં નદી સાબરમતી નદીની અંદર પુરાણ કરવામાં આવે છે અને એની ઉપર બાંધકામ કરવામાં આવે છે. જ્યારે બાંધકામ થઈ જાય છે અને પબ્લિક રહેવા આવી જાય છે અને પછી કોર્પોરેશન દ્વારા તેની ઉપર ડિમોલેશન કરવામાં આવે છે, ત્યારે અત્યારે આપણે જોડે એમઆઈએમના હોદ્દેદારો જોડાઈ ગયા છે, મુંજિલ સૈયદ, એમની જોડે વાત કરીશું. મુંજિલભાઈ, આ ગેરકાયદેસર બાંધકામ ઉપર તમે શું કહેશો?
સૌથી પહેલાં તો તમારા ચેનલના માધ્યમથી હું પબ્લિકને જણાવવા માંગુ, મેં પહેલાં પણ તમારી ચેનલના માધ્યમથી આ વસ્તુને ચોખવટ કરી હતી કે ભાઈ, આ જે ગેરકાયદેસર બાંધકામ બાંધકામ જે જગ્યાએ બનાવવામાં આવ્યું છે અને હતું જે જેના અમુક ભાગ એ લોકોએ ચાર પાંચ મકાનો તોડ્યા છે, બરાબર, એ નદીના પટમાં છે.
બરાબર
નદી એક રાષ્ટ્રીય સંપત્તિ છે અને ત્યાં રાષ્ટ્રીય સંપત્તિ ઉપર તમે કબજો કરીને, પુરાણ કરીને જો મકાનો બનાવો છો તો એસ્ટેટ વિભાગ ક્યાં હતું એ ટાઈમે? બધા સૂઈ ગયા હતા? પ્રશાસન સૂઈ ગયું હતું? જ્યારે દોઢસો, સો કે બસો કે પચાસ મકાનો તમે બનાવ્યા, બરાબર, એટલે બધો ટાઈમ ત્યાં પુરાણ કર્યો અને પુરાણ કરીને જ્યારે મકાનો બનાવવામાં આવ્યા તો અધિકારીઓ ક્યાં હતા એ ટાઈમે? બધા સૂઈ ગયા હતા. અને એના પછી, બરાબર, એના પછી તમે આટલા બધા મકાનો બની ગયા અને એના પછી ત્યાં પબ્લિક રહેવા ગઈ અને એના પંદર દાડા, વીસ દાડા કે મહિનામાં તમે એને તોડવા માટે બુલડોઝર લઈને, બુલડોઝર તો એક ફેશન થઈ ગયું છે હવે, બુલડોઝર લઈને તોડવા પહોંચી જાઓ છો અને પછી ચાર મકાનો કે પાંચ મકાનો તોડીને એને રોકી દો છો, તો એક બહુ મોટો પ્રશ્ન છે. અને કડીઓ વન બાય વન એક તમે જોડી શકો છો કે પહેલાં, અત્યારે હાલ તમે જુઓ કે કોઈ પણ અમારા એરિયામાં, મક્તમપુરા વોર્ડમાં કે એક્સ વાય ઝેડ બીજા કોઈ એરિયામાં બિલ્ડરો એકબીજાની ટાંટિયા ખેંચ કરે છે. એકબીજાઓ માટે તમે એમ કહી શકો કે ભાઈ, જો કોઈનું બનતું હોય તો અરજી પહોંચી જાય છે ત્યાં, બરાબર, અને ત્યાં અરજી પહોંચીને એસ્ટેટ વિભાગ વિભાગવાળા ત્યાં અરજી આપીને એમને નોટિસ ફટકારી દે છે કે ભાઈ, જવાબ માંગે છે. અને એના પછી જે થાય છે એ કોઈનાથી છુપેલું નથી, બરાબર, કે તમારી પાસે જવાબ માંગવામાં આવે છે કે તમે અહીંયા બાંધકામ કેમ કરો છો? તો આટલા બધા મકાનો બની ગયા અને આટલા બધા મકાનો બન્યા પછી જ્યારે પબ્લિક રહેવા ગઈ ત્યાં સુધી તમે એક સોસાયટી હોય કે બીજી કોઈ જગ્યા, જુહાપુરા સંકલિત નગર હોય કે એક્સ વાય ઝેડ કોઈ જગ્યા હોય જ્યાં મકાનનું બાંધકામ થાય છે, ત્યાં તમે પહોંચી જાઓ છો અરજીઓ આપવા.
બરાબર બરાબર.
તો આટલી મોટી જગ્યા જ્યારે નદીનો રાષ્ટ્રીય સંપત્તિમાં પુરાણ થયું, બરાબર, એ અત્યારે હાલને હાલ એક દિવસમાં તો થઈ નહીં ગયું હોય કે એના દોઢસો બસો મકાન બન્યા કે સો મકાન બન્યા, તો આટલી મોટી જગ્યામાં રાષ્ટ્રીય સંપત્તિમાં પુરાણ થઈને ત્યાં આ રીતે મકાનો બનાવવામાં આવ્યા, તો એને બે મહિના, ચાર મહિના, છ મહિના કે વર્ષ જેટલો પણ ટાઈમ લાગ્યો હોય ત્યારે એસ્ટેટ વિભાગ શું કરતું હતું? સૂઈ રહ્યું હતું કે બિલ્ડર જોડે મલાઈ ખાઈ રહ્યું હતું?
આમાં સૌથી વધારે ગુજરાતના બહારથી લોકો જે પરપ્રાંતીય કહેવાય આપણા ભાઈઓ, એ લોકો જ અહીંયા મકાન ખરીદે છે, બરાબર. ગુજરાતના તો લગભગ ઓછા ને અભણ લોકો હોય છે, એ જ લોકો ખરીદે છે. અને આ લોકોને બચાવવા માટે તમે શું સંદેશ આપશો?
જો જે પરપ્રાંતીયો જે લોકો બચારા ફસાઈ જાય છે, એમને હું હિન્દીમાં તમારી ચેનલના માધ્યમથી મેસેજ આપવા માંગુ भाई देखो, आप लोग जो आते हो अपना अपना वतन छोड़ के, अपना देश छोड़ के, अपना गांव छोड़ के, गुजरात के अंदर, अहमदाबाद के अंदर, तो ये देश हम सबका है, सबका welcome है, हम किसी को मना नहीं करते, क्योंकि इस मुल्क में हम हम सभी भारतीय हैं।
બરાબર.
तो आप जब आते हो यहाँ पे कमाने के लिए, रोजी रोटी के लिए, तो आप ये चीज़ को चेक करिए कि ऐसे, क्योंकि सबसे बड़ा प्रॉब्लम ये होता है कि यार जितने भी डॉक्यूमेंटेशन होता है वो या तो इंग्लिश में होगा या फिर लोकल मदर टंग गुजराती में होता है।
ગુજરાતીમાં होगा।
उनको बेचारों को ये चीज़ समझ पड़ती नहीं है, ठीक है। कोई भी इंसान कोई भी पेपर पे लिख के सौ रुपये के स्टैम्प पेपर पे लिख के दे देता है कि भाई ये जगह तुम्हारी, तो वो बेचारे मान लेते हैं कि हाँ भाई हमारे को पेपर मिल गया। लेकिन सबसे बड़ा जो ज़मीन के प्रकार होते हैं यहाँ पे, कि जहाँ पे अंदाज़ा है, देखो जुहापुरा के लोकल जो लोग हैं, मक्तमपुरा के, अहमदाबाद के या गुजरात के लोग होते हैं, उनको ज़्यादातर हमने ये मुहिम हम चलाते रहते हैं, हम इस ऑफिस से भी चलाते हैं, हम लोगों को बताते रहते हैं कि भाई ये जगह इलीगल है या सरकारी वाली है या रिजर्वेशन वाली है या नदी के पट की है, तो भविष्य में आपको ये तकलीफ हो सकती है कि यहाँ पे अगर बुलडोजर आ गया, यहाँ पे अगर प्रशासन ने नोटिस दी तो हम आपकी हेल्प नहीं कर पाएंगे, तो इससे पहले आप सजाग हो जाओ, आप रुक जाओ।
બરાબર.
लेकिन वो लोग तो बेचारे हमारे कांटेक्ट में नहीं होते, ठीक है। तो उसमें ऐसा होता है कि मैं आपके चैनल के माध्यम से उनको ये कहना चाहूँगा, सबसे बड़ी बात कि अगर आप अपने देश से, अपने वतन से, अपने गांव से छोड़ करके गुजरात में या अहमदाबाद में किसी भी जगह पे आप जाते हैं, तो सबसे पहले डॉक्यूमेंटेशन अगर आपको समझ नहीं पड़ती, आपको पढ़ना लिखना नहीं आता, तो किसी वकील के पास जाइए या हमारे जैसी हमारे जैसे कोई समाज सेवक हो या उनके पास जाके आप तपास करिए कि भाई यहाँ पे मैं ज़मीन मकान चाहे भाड़े से हो, चाहे वो आ, आ, ये रेंट पे हो या फिर आप हफ्ते से ले रहे हो या किसी बिल्डर के थ्रू ले रहे हो हफ्ते से, तो आप उसकी तपास करिए कि वो आपके साथ चीटिंग तो नहीं हो रही।
या कोई लोकल आगेवान से मिले। इसमें सबसे बड़ा रोल वचोटी है, जैसे कि दलाल का होता है, तो दलालों को आप क्या कहना चाहोगे?
तो यार it's like that कि you scratch my back I scratch yours, बराबर। एक ऐसा होता है कि सब एक दूसरे की खुजाते रहते हैं। दलाल कभी भी नहीं बताएगा उसको अपनी दलाली से मतलब है, ठीक है। अधिकारी कभी भी कुछ नहीं करेगा जब तक उसको बिल्डर के पास से मलाई मिलती होगी, बराबर। बिल्डर कभी भी कुछ नहीं करेगा, वो ऐसी गैर कायदेसर बांधकाम बना के वो बेचता ही रहेगा जब तक उसको ऐसी पब्लिक के पास से पैसा मिलता रहेगा। आप समझे, यानी ये कड़ियाँ जुड़ी हुई है। यानी आप एक चीज़ को समझिए कि जब इतना बड़ा बांधकाम हो गया वहाँ पे और नदी के पट में, मतलब राष्ट्रीय संपत्ति में अगर आपने, जहाँ सी एम को भी इजाज़त नहीं है कि नदी के अंदर कोई चीज़ का बांधकाम कर सके, यानी परमिशन आपको राष्ट्रीय, वो राष्ट्रीय संपत्ति है, ठीक है, उसका पूरा लॉ अलग है। तो आप अगर वहाँ पे पुराण करके इतने बड़े हो गए हैं, आप जब पुराण करके पब्लिक को इस तरीके से मकान बेच रहे हैं, बराबर। ये तो ऐसा होता है जो हिंदी फिल्मों में हम देखते हैं कि ऐसा नज़ारा हो गया है, इस तरीके से बड़े बड़े फ्रॉड होते हैं जिसमें सबकी मिली भगत होती है, बराबर। आपने देखिए अभी एक ट्रेंड चल रहा है हर चीज़ के फ्रॉड के अंदर, तो भाई ब्रिज का टूटना, ये होना, वो होना, ठीक है, सबके अंदर भ्रष्टाचार। तो क्या इसमें भी इसी तरह का भ्रष्टाचार है कि ये इतने महीनों से नदी में पुराण हुआ, पुराण होने के बाद वहाँ पे मकान बन गए, कोई एस्टेट अधिकारी नहीं पहुँचा, ठीक है, पहुँचा हो तो फिर वो बिल्डर को पता होगा, अगर पहुँचने के बाद भी नहीं रुका तो क्यों नहीं रुका, तो वो एस्टेट अधिकारी और बिल्डर के बीच की बात है, वो एक तपास का विषय है, ठीक है। उसके बाद जब आप बुलडोजर लेके जब पब्लिक रहने गए और बुलडोजर लेके आप पहुंच गए, तो पहुंचने के बाद चार मकान पांच मकान तोड़ के फिर वो काम रुक गया, ठीक है। तो उसमें क्या हुआ वो भी एक तपास का विषय है। तो इसमें कैसा होता है कि एक चैनल के माध्यम से मैं आपको बताना चाहता हूँ कि जितने भी सो कॉल्ड लोग होते हैं वो पहुंचते हैं, दोनों को बचेटिए का काम करते हैं, बिल्डर को लेके जाते हैं, अधिकारियों के पास अधिकारियों को लेके जाते हैं, बिल्डर के पास, और बीच में जो भी सेटलमेंट होता है तो एक बहुत बड़ा जो भी मलाई लोग खाते हैं, एक बहुत बड़ा तपास का विषय है। आप अपना अपना पेट पालने के लिए या अपने बच्चों का इस तरीके ऐसे पैसों से पेट पालने के लिए एक तो गरीब को आप परेशान कर रहे हो, वहाँ से पैसा ले रहे हो, एक तो सरकार को आप इस तरीके से भ्रष्टाचार करके यानी कमज़ोर कर रहे हो, हमारी एक सिस्टम को पूरी भ्रष्टाचारी बना रहे हो, ठीक है। तो जो ये जो सिस्टम है वो बहुत यानी मैं कड़ी निंदा करता हूँ उसकी, और आपके माध्यम से मैं अहमदाबाद म्यूनसिपल कमिश्नर को, कमिश्नर साहब को ये कहना चाहूँगा कि ये जो नदी के अंदर जिस तरीके से पुराण करके बनाते हैं मकान, तो जो बिल्डर जिस तरीके से बनाता है, तो क्या आपके एस्टेट अधिकारी जब एक मकान बनता है तो अर्जी चौंटाने चला जाता है, तो इतनी बड़ी बिल्डिंग्स वहाँ बन गई, सौ डेढ़ सौ मकान बन गए, तब तक उसको कुछ पता नहीं था। यानी विजिलेंस इंक्वायरी की मांग मेरी है इसके अंदर कि आप कमिश्नर साहब अपने सत्ता का उपयोग करिए, ऐसे जो भ्रष्टाचारी लोग हैं, जो बिल्डर है, जो अधिकारी है, जो इस तरीके से आंख आड़े कान करते हैं, ठीक है। और मैं तो कमिश्नर साहब से ये भी कहना चाहूँगा आपके चैनल के माध्यम से कि फिर वहाँ पर जो काम रुक गया तो वो क्यों रुका उसकी भी तपास हो कि किसने क्या किया, कौन वहाँ जाके बिल्डर से मिला, कौन वहाँ जाके एस्टेट अधिकारी से मिला और किसने सेटलमेंट करवाया, ये भी एक तपास का विषय हो जाता है, आप समझे। यानी ये पूरा एक कड़ी चेन बाय चेन जुड़ी होती है कि खुला खुला एक झाड़ बिजनेस खोल के बैठा है कि भाई मैं ये करता हूँ तू ये करना, फिर मैं वहाँ आऊँगा तो तू इस तरीके से आ जाना। एक एक पूरा एक सिस्टम है जो भ्रष्टाचार से जुड़ा हुआ है। तो ये चीज़ को रोकना बहुत ज़रूरी है, पब्लिक को अवेयर होना ज़रूरी है। मक्तमपुरा की हर एक आवाम को हम ये कहना चाहेंगे कि आप सवाल पूछिए, ठीक है, प्रशासन से सवाल पूछिए कि ठीक है हम ये गलत कर रहे हैं तो क्यों हो ये गलत कर रहे हैं, तो आप जिस टाइम पे गलत हुआ उस टाइम पे आप रोकने क्यों नहीं आए, और जब उस टाइम पे यानी ये पूरा जो सिस्टम है वो पूरा।
તમે ભ્રષ્ટાચારની વાત કરી છે તો ભ્રષ્ટાચારની વાત અહીંયા નથી અટકતી. જ્યાં ચારથી પાંચ માળાની રજા ચિઠ્ઠી મળે છે અને એસ્ટેટ વિભાગના અધિકારીઓ જોડે મિલીભગત કરીને મોટા બિલ્ડરો દ્વારા સાત માળ કે આઠ માળ બનાવવામાં આવે છે. જ્યાં ત્યાં પછી કે વર્ષ બે વર્ષ પછી પણ કોઈ દિવસ એસ્ટેટ વિભાગના અધિકારી કાર્યવાહી કેમ નથી કરતા?
જો એક વસ્તુ તમને સિમ્પલ કહું કે આ હું તમને તમારા ચેનલના માધ્યમથી જણાવું કે ભાઈ કમિશનર સાહેબ જે છે આપણે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર, બરાબર, કેટલા એમને આ વિષયમાં વિજિલન્સ બેસાડવી જોઈએ આ દરેક વસ્તુમાં.
કેમ નાના બિલ્ડરો ત્યાં તો પહોંચી જાય પણ મોટા બિલ્ડરો ત્યાં નથી પહોંચતી, એ સવાલ છે.
જો એવું હોય છે કે મોટા બિલ્ડરોનું મોટું સેટિંગ હોતું હશે અને નાના બિલ્ડરો બચારા ફસાઈ જતા હશે, એના પછી પણ નાના બિલ્ડરોને ત્યાં પહોંચીને પણ બરાબર? એ વસ્તુ તો કામ તો રોકાઈ જ જાય છે ને.
હા, સેટલમેન્ટ થઈ જાય છે, તમારે કેવું એવું.
તમે સમજો, તમે હા, કામ તો રોકાઈ જ જાય છે, કામ તો રોકાઈ જ જાય છે.
બરાબર.
દોઢસો મકાન હતા, તૂટ્યા કેટલા?
દસ કે પંદર તૂટ્યા.
દસ કે પંદર તૂટ્યા, બરાબર? બાકીના રોકાઈ ગયા.
બરાબર.
પછી એમાં નામ આપી દેવામાં આવે છે સો કોલ્ડ લોકોનું કે અમે રોકાયા, કે રહેમ નજર, કે ભાઈ આ મોલત આપી દેવામાં આવી, બરાબર? તો જ્યારે બનતું હતું ત્યારે કેમ ના તોડ્યું? ત્યારે નોટિસ કેમ ના આપી? અને એના પછી એટલે આ વસ્તુ કેવી છે કે આ તો રાષ્ટ્રીય સંપત્તિ છે, નદી છે, નદીમાં પુરાણ કરીને એટલો મોટો તમે કૌભાંડ કરી નાખો કે દોઢસો મકાન ઊભા કરી દીધા, બરાબર? અને એમાંય તમે આટલો મોટો ભ્રષ્ટાચાર જો અમને નરી આંખે દેખાઈ રહ્યો છે, આપ કંઈક રંગાઈ રહ્યું,
ના, તો અત્યારે રોકી દીધું છે. અત્યારે બિલ્ડર જોડે સેટલમેન્ટ થઈ ગયો હશે, બરાબર ને? પછી એમની ઉપર પ્રેશર આવશે મહિના છ મહિના પછી, તો પછી એ ગરીબ લોકોના ઘર તો જવાના જ છે ને.
આ ચાલતું જ રહેવાનું છે. આ કૂવો છે, બરાબર? એમાં જેટલું નાખશે એને ઓછું જ પડવાનું છે. તમે સમજો, તમે તમારી દુકાન ચલાયા કરો, અમે આ વસ્તુ કર્યા કરીશું, બંનેનું ચાલશે.
અને ધોવાણ તો ગરીબોનો જ છે.
એટલે પબ્લિકનું જ ધોવાણ થવાનું છે. તમે સમજો, જ્યાં સુધી આટલા બચારા જે લોકો જે જેને સમજ નથી પેપર, સૌથી મોટી જાગૃતિ લોકોની પોતા અવેરનેસ પોતાના અંદર લાવવાની જરૂર છે, બરાબર?
લોકોને જાગૃત થવાની જરૂર છે.
હું કીધું ને કે આ તો you scratch my back, I scratch your, simple વસ્તુ છે કે આ ચાલતું જ રહેવાનું છે, દરેક દરેક જગ્યાએ ચાલતું રહેવાનું. પબ્લિકને જાગૃત થવાની જરૂર છે અને આવા બિલ્ડરોથી સજાગ થવાની જરૂર છે અને આવા અધિકારીઓ અને વચેટિયાઓથી સજાગ થવાની જરૂર છે, ઠીક છે?
બરાબર.
અને જો તમને ખબર હોય તો કમિશનર સાહેબને તમે રજૂઆત કરો, બરાબર, કે આ રીતનું જો થઈ રહ્યું છે ને આવા બિલ્ડરો છે ને આવા વચેટિયાઓ છે, એજન્ટો છે, બરાબર, ને આવા અધિકારીઓ છે જે પૈસાઓની માંગણી કરે છે અને સેટલમેન્ટ કરીને બેસે છે, બરાબર? તો જો હોય તો તમે આ વસ્તુની રજૂઆત અમને, અમારા જેવા લોકોને કરી શકો છો. અમે ડાયરેક્ટ કમિશનર સાહેબને જોડે તમને લઈ જઈશું. અને આ જે વસ્તુ એ રોકવી બહુ જરૂરી, કારણ કે જાય છે એ ગરીબનું જાય છે, ઠીક છે? બે લાખ કે પાંચ લાખ રૂપિયાની વાત વસ્તુ નથી. જે પરપ્રાંતિયો જે બચારા આવે છે, બરાબર, એ પોતાની મહેનતથી દિવસની મજૂરી કરી કરીને એમને હપ્તા પેટે જે પૈસા આપે છે પાંચ લાખ, એ નદીના પટમાં જે પુરાણ કરીને એ એ જિંદગીભર એ મકાન પોતા એનું થવાનું નથી, તમે સમજ્યા? કારણ કે એ રાષ્ટ્રની સંપત્તિ છે. તો આ વસ્તુ જે છે એ રોકવી જોઈએ, રોકાવી જોઈએ અને દરેક સામાજિક આગેવાનને હું આહવાન કરીશ કે એક થઈને લડવું જોઈએ.
એક થઈને લડવું જોઈએ. ઓકે. રઉફભાઈ, હું તમને સવાલ પૂછવા માંગીશ કે આવી ગેરકાયદેસર જગ્યા ઉપર ટોરેન્ટ પાવર દ્વારા મીટર આપવામાં આવે છે, એના પર તમે શું કહેશો?
આમાં તો હું એક જ વાત કહીશ કે જે ગેરકાયદેસર બાંધકામ થયું છે એમાં જે મીટર આપવામાં આવ્યા છે એમાં ટોરેન્ટ પાવર અધિકારીઓની બી ક્યાંક ને ક્યાંક મિલીભગત દેખાઈ રહી છે કે જ્યારે ગેરકાયદેસર બાંધકામ હોય છે એમાં કોઈ દસ્તાવેજ હોતા નથી કે એમાં કોઈ પેપર હોતા નથી. બિલ્ડર લોકો વિધાઉટ નોટરીએ પેપર આપી દે છે. ને ટોરેન્ટ પાવરનો એક કાયદો છે કે ભાઈ, તમારી જોડે ડોક્યુમેન્ટમાં પાવર ઓફ એટર્ની હોવી જોઈએ, વેચાણ કરાર, કબજા કરાર હોવો જોઈએ અને મ્યુનિસિપલ ટેક્સ હોવો જોઈએ.
બરાબર.
મ્યુનિસિપલ ટેક્સ ના હોય અને તમારી જોડે દસ્તાવેજ હોય કાં તો પાવર ઓફ એટર્ની, વેચાણ કરાર, કબજા કરાર હોય, કોઈ મીટર નથી આપતી. ઓલમોસ્ટ તમારે મ્યુનિસિપલ ટેક્સ કમ્પલસરી છે. તો હજુ તો આ જે મકાન કાલે તોડવામાં આવી ગયા આવી ગયા છે, એમાં લગભગ મુશ્કેલથી મારા હિસાબે બે ત્રણ મહિના પહેલાં જ બાંધકામ થયું છે અને ત્યાં ટેક્સ ચાલુ થયું નથી અને ત્યાં કોઈને ટેક્સ આવતા બી નથી ને ત્યાં ટોરેન્ટ પાવરે બધાને મીટર આપેલા છે. તો આમાં જે ટોરેન્ટ પાવરની બહાર જે વચેટિયાઓ, જે દલાલ લોકો, એજન્ટ લોકો બેસે છે, એ લોકોનો બહુ મોટો કિરદાર છે કે એ લોકો મોટી એક એવી રકમ લઈને અંદર ઓફિસરોને આપી દે છે અને ત્યાં ગેરકાયદેસર મીટર કનેક્શન જોઈન કરાવી દે છે. તો આ એક તપાસનો વિષય છે. તો હું આમાં એ કહેવા માંગીશ કે ટોરેન્ટ પાવર ઉપર બી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને જે અધિકારીઓ આમાં સંડોવાયેલા છે, જે લોકોએ મોટી રકમ લીધી છે, એ લોકોને બરતરફ કરવામાં આવે અને એ લોકોના ઉપર કાયદેસર જે કાર્યવાહી થતી હોય એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
નદીની પટની અંદર ગેરકાયદેસર પુરાણ કરી એની ઉપર બાંધકામ કરવામાં આવે છે, એ કેટલું જોખમી છે?
નદીના પટમાં જે બાંધકામ કરવામાં આવે છે એ હંડ્રેડ પર્સન્ટ જોખમી છે, કેમ કે નદીના પટમાં જે બાર પંદર ફૂટનું પુરાણ કરવામાં આવ્યું છે એ માટીનું પુરાણ કરવામાં આવ્યું છે અને જ્યારે પૂર આવે તો એ પૂરના ધસમસતા પ્રવાહમાં જેટલી માટી છે એ માટી બધી ધોવાઈ જવાની છે. જે બાંધકામ થયેલું છે એ આખા ને આખા મકાન જમીનદોસ્ત થવાના છે ને એમાં જે માણસો રહે છે, બરોબર છે, એ લોકોને જાનનું બી જોખમ છે અને એનું એ લોકોને માલનું બી જોખમ છે. ને નદીના પટમાં જે લોકો રહે છે એ પરપ્રાંતીય છે, એ બધા હિન્દીવાસીઓ છે, એ લોકોને ગુજરાતીમાં કાંઈ ખબર પડતી નથી એટલે બિલ્ડર ગમે તેમ ગુજરાતીમાં લખીને આપી દે છે. તો હું જે પરપ્રાંતીયો અહીંયા રહેવા આવ્યા છે એ લોકોને બે હાથ જોડીને હું નમ્ર વિનંતી કરવા માંગુ છું કે તમે જે તમારી પૂંજી જે બચાવેલી છે બે લાખ પાંચ લાખ રૂપિયા, એ આવા મકાનો આપવા કરતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મકાનો બને છે એમાં ફોર્મ ભરીને તમે એમાં મકાન લો તો તમે એમાં ફાયદામાં રહેશો, નુકસાનમાં નહીં રહો. તો મારી તમામ લોકોને એવી જ અરજ છે કે તમે તમારી જાન માલનું જોખમ જે નદીના પટમાં છે એને છોડી દો ને આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સસ્તા મકાન બને છે, તમે એમાં જતા રહો, એમાં ફોર્મ ભરો, તમારું મકાન લાગે, તમે એમાં લેવા જતા રહો. બસ મારી એવી અરજ છે.
તમારા બંનેનો આભાર. આવી જ હસ્તીઓ સાથે અમે આગળ પણ મુલાકાત રહીશું. જોતા રહો આર ગુજરાત ન્યૂઝ.